એકબીજા ઘરના સોરવાનું ચાલુ કરી કહો, પટી ગયું.
વાહ ભાઈ વાહ.
અરે ગૂગલ. જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે આજના અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો ચેલેન્જ વિડીયોમાં બોલ ભેગા કરો ઇનામ
જીતો.
જીતો.
જીતો. તમે જોઈ શકો છો ત્રણ સાઈડ ત્રણ ટાયર મૂકેલો છે આપણે, અને આ બોલ જે ત્રણ ભાઈઓ આપણે રમવા ઉતરશી, સૌથી પહેલા જે ત્રણ બોલ ભેગા કરશે એ આજનો
હમ
વિનર.
વિનર, અને એને મળશે સો રૂપિયા.
ઇનામ
બરોબર? રેડી?
રેડી. સોરી,
તો એ રાખો યાર,
એકદમ ઈઝી છે. આ ત્રણ ભેગા કરવાના છે, કોઈ કરવાનું નહીં.
ના ના, ઉડવાનું સોય વધારે.
દોડવાનું છે કે થોડું વધી થોડા.
તમે યાર સમજો યાર. આ
લેવડો સમજી લે, બસ બસો બસો રૂપિયા બસ. હવે
હા,
આ છે ને વાત.
રેડી?
આ મુદ્દાની વાત કરી તમે.
ખુશ?
ખુશ ખુશ.
ખુશ ખુશ ખુશ.
એક ડાયલોગ મને, હું બહુ ખુશ છું, નવ્વાણું ટકા આયા.
હું બહુ ખુશ છું.
તમારે મહેનત પાક પોકી ખાલી થઈ જોજો, બસો તો મને તો જોઈ લે.
બસો રૂપિયાથી પણ હું ખુશ છું.
રેડી?
રેડી.
ત્રણ ત્રણ ભાઈ આવશે પેલા, બરોબર?
ટીમ ટીમ બનાવી એક.
ટીમ તમે તમારી રીતે પાડી દો.
ત્રણ ત્રણ ટીમો બનાવી.
એમાં કેમેરામેન આવશે હો બા હવે.
હા આવશે એ તો, બરોબર,
તાણ
દેવ આવશે.
દેવ આવશે. તો પહેલા નંબરની ટીમમાં ગૂગલ, તજુરભાઈ અને વીરભાઈ, ત્રણ પાસે તરત,
યાર વાને મારી ટીમમાં શું લીધું?
આ રાવણા છે તમને તો.
બરોબર? બીજા નંબરની ટીમમાં અપ્પુ, દેવ અને બીકે, અને
બીકે
સરસ ટીમ પડી. ચલો,
છેલ્લે અમે વજા
અને
ત્રણ.
ત્રણ.
આપણે મૂળી ખોયા તાણે
મૂડી ખોયાની થાચી થાચીને લોટપોટ થઈ તો ચાલે કે એટલે અમે કોઈ દોડ્યો દોડવાનું જ છે.
હા,
જે હવની મોય ત્રણ પોતાના ટાયરમાં ભેગા કરશે રાઉન્ડની અંદર ત્રણ બોલ, હીરો આજનો
વિનર.
વિનર.
વિજેતા. બરોબર? રેડી છો?
હા,
રેડી.
બસો નો ધણી.
હા, બસો નો ધણી. તને આબુ પેલું બોલ ભેગા કરવા
આપણે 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 ટીમ
આપણે આપણે
આમાં લઈ લે રા.
આપણે આવી દો, આપણે આવી દો.
અમારી ટીમ પહેલી દા.
કોક દાડા પેલા આબાડ્યો.
આ ટીમ પેલી આવી છે ગૂગલ વાળી ભાઈ.
અરે વાહ,
આ ગૂગલ, આપણે જીતવાનું છે.
જોડો ભાઈ આપણે તો ચેલેન્જ માટે રેડી?
રેડી રેડી
રેડી.
એકદમ.
એકદમ.
તમે તમારી પેલી જગ્યાએ જતા રહો, ગૂગલ ભાઈ તમે તમારી જગ્યાએ અને તમે તમારી જગ્યાએ,
અમે અમારી.
અમારી જગ્યાએ હરી.
બરોબર? કોઈ બુદ્ધિની અણી તો થવાય મિલકત ના
ભાઈ મને શાબાશી આલો, હું જીતું.
આ જીતવાનો છે વીસ રૂપિયા.
ગણી.
ધણી.
અને એવું કોઈ મન દુખ થતું હોય એવું કે મારે પેલા ટાયરમાં આવું તું તો કેતા રહી.
હા, અને જોઈ લેજો, પોચ બોલ છે અંદર અને તમારા ટાયરની અંદર ત્રણ બોલ ભેગા કરવાના.
ના ના, કોઈ મન.
પેલા આર બોલ પટાવવાના અને પછી એકબીજાના બોલ ચોરવાના.
અરે યુ ભાઈ, એકી ફેરે બે લાખ ચાલે એવું છે?
ના, એક જ,
હવે એમ કહેતા રહે પા.
એક માત્ર એક જ, બરોબર?
એટલે કદાચ પણ આમ બથડો પડ્યો અમે તો.
પેલા આરે પોચ પટાવવાના, પછી એકબીજાના ઘરના ચોરવાના ચાલુ કરવાના, બરોબર? રેડી છો?
Ready ready.
Ready.
ચોરી કરતા હે અનુભવ હે.
One two three. Start તો બોલવા દે. આ તો પહેલથી ભય પડી એમ કરે છે. સ્ટાર્ટ.
એકબીજા ઘરના સોરવાનું ચાલુ કરી કહો, પટી ગયું.
વાહ ભાઈ વાહ.
અરે ગૂગલ, ગૂગલ, અલ્યા
મારા સોરી છે લે
એ નહીં જાય, નહીં જા.
અરે બા ટાઈટ આવી ગયો, એ બા ટાઈટ થઈ ગયો.
પેલો ભાઈ તાણી છોડી દે.
નહીં જા, નહીં જા.
નહીં જા, નહીં જા.
પેલો કોકના ઘર ભરે છે.
જોજો, ત્રણ થઈ જાય તો
એ ગૂગલ, ઓય મુય તારા મોય લે, તારા મોય તૈન કર.
ભાઈ એનું ઘર હાર્યું છે, તઈ ભૂંગવાડો મત.
હા અલ્યા
અલા
જીતી ગયો.
ભમે ભમે પડ્યા ભાઈ.
આપણે જીતી ગયા.
હા, એ તો આ બે ની ભૂલ કહેવાય કે તમારું ઘર એની તપાસવા ના આયા ને કે ચોરી
ફેટ લાયેલી બાજી ફેલ જી.
જો આપણે ત્રણ થઈ ગયા ભાઈ, જોઈ લેજો.
ચોરી કરવાનું કીધું હતું આપણે એકબીજાના ઘરમાં કે જયારે બોલ થઈ એટલે ચોરી કરી લેવાની, બરોબર?
આજ પહેલી વાર જીત્યો.
ચક્કર ચડતા
બસો ના ધણી યાર.
હજી વિચાર બદલાય તો ફાઇનલ રાઉન્ડ આવશે પાછું, પછી બસો બસો ની આશા રાખજો, બરોબર?
કોઈ વાંધો નહીં,
ફેટ લાયેલું ત્રણ ભેગો કરેલા ફેલ ગયો. એકી ફેર બે જણા આવી ગયા.
આ ભાઈ તો પોતાનું ઘર ભૂલી ગયો, બીજા ઘેર ઉડેલો પહેલથી, બરોબર?
બહુ થાક.
તો હવે આપણે નેક્સ્ટ બીજા રાઉન્ડ માટે. તો મિત્રો, આપણે જોડી નંબર બે, ત્રણ ભાઈઓ હાજર છે. જેને દોડવાનું વધારે જોર એ જીતશે, બરોબર? કેમ કે ચોરી કરવાની છે એકબીજાને ઘેર, એટલે કોઈ એટલે જેને સસલા વાળો ઘેર રહે, હા, હીરો જીતશે.
તો એને એક જેવા લાગી, તમને લાગી છે આમ? તાણ ચોથો તો હોય પણ પાંચમો હોવો તો.
હડો દાખો ભાઈ, તમે તમારી જગ્યાએ જતા બીકે ભાઈ, દેવ, આપણે ભાઈ રાઉન્ડની બહાર આવી જાઓ. પોઝિશન કમ્પ્લીટ દીધી, કમ્પ્લીટ રેડી છો કે? One, two, three, start. જોજો હો, જોજો.
દોડો દોડો દોડો.
એકમાં ભણવા પડી ને.
અરે વિકે ભાઈ ભૂલી જાય યાર તમારો પેલો થઈ ગયો.
નહીં જો, નહીં જો, તમે દોડવા નાખજો.
નહીં જો.
અલા બરાબર
અરે યાર દેવ જીતે જીતે રહી ગયો.
સોરી જ જાય યાર. અરે ભાઈ, પેલો બે કરે છે, અરે ભાઈ બે કરે છે. ટક્કર થઈ જો બરોબર નહીં.
જોરદાર ટક્કર થઈ છે. બીકે જલ્દી જીતવું હોય તો જલ્દી હોય હોય દોડ
હા, આફી થઈ ગયા છે બધા.
દોડ
હવે ના જતા એક ભાઈ લઈ ગયો.
જલ્દી બીકે.
ના તમે ચારે ચાર ગોળ મોળ ફરી દો ને પેલા રમે જો.
સાચી રહ્યા દિયા.
સાચી રાતે ભાઈ દોડ નહીં કેતા.
અરે હેડી છે આ દોડો.
પેલો અપુ થઈ ગયા.
લઈ લીધું છે, લઈ લીધું છે.
લઈ લીધું છે.
પણ તમારું ઘર એમોન મેલો
અરે યાર દોડ બીકે દોડ. સાચી રાતે
જીતવું હોય તો હજી વહેલું છે.
દોડજો દોડજો.
બીકે બેને સાપ ખાલી થઈ ગયું છે.
દોડો યાર.
આજ ખબર જ પડી છે.
પણ તમારા ઘરમાં ઉડો કે આ બાદ ના આવો.
એક તો મેલો યાર, જીતી ગયો
તમારે ઘર
ભાઈ દેવ જીતી ગયા.
દેવ, જીતી ગયો
તમારો લાપરવાહીનો નતીજો
દેવ, જીતી ગયો તમે.
એને ત્રણ ભેગા કરીને હાજરી લો.
અમારે વાત એવી છે કે પહેલા ઇસ્તેમાલ કરી ફિર વિશ્વાસ કરે.
હા હા
થાક બહુ લાગે તમે.
હા, તો ભાઈ દોડવાનું છે, મફત તઈને નહીં પકડાતા.
હા યુવી ભાઈ, ઓયનું કિસ્મત બહુ સારું કહેવાય.
હા, રાઉન્ડ બે માં
હો એવું
જે થાકશે ને બેસી જાય ને એ જીતી જાય, બીજો જીતી જાય જે જલ્દી દોડતો હોય ને.
જીતી ગયા. હા, આમાં મગજ જોવે, મગજ મારે નહીં, પાછું ઓછું છે, એ તો થાકવાનું જ છે. અમો પેલી સાઈડ જોઈ લો તમે.
પૂરા થઈ ગયા ભાઈ.
સાચી રહ્યા.
હેડવાની હાલત નહીં.
આ બીકે ભાઈ જોવા જેવી રીતના બેઠા છે.
પગ ભમી ગયા ફરી ફરી. આ તો ભૂલવાડ જ ભાઈ, આપણું ચીજ ખબર નહીં રહેતી. પારકા ઘર ભરવાનું થોડી.
તો હવે આપણે પોતે આવી જવાના છે ચેલેન્જમાં. ગમે
તો મિત્રો, આપણે ત્રીજો રાઉન્ડ આવી ગયો છે. યુવી, રાજભા અને જયુ. અમે તો થાચી થાચી હાપુ થઈ ગયા. હવે જોઈએ તારે શું કરે છે. ત્રણ ત્રણ રેડી?
રેડી. પોતપોતાની જગ્યા લઈ લો.
તો પોતપોતાની જગ્યા લઈ લો ભાઈ. રાજભા પેલી સાઈડ.
રાજભા, તમારે એક જગ્યાએ રહેવું શકશું?
એ ના હોય અહીં લઈ જાઓ ગુદામ ઘાલીને એક.
કે ભાઈ સપોર્ટ કરજો થોડો.
રેડી?
રેડી.
સપોર્ટ સપોર્ટ આમાં તો શું કરું, તેડીને તો થોડા ઊંચી
એ પગ અંદર રાખો ભાઈ, ની ચાલે હો.
તમારો પગ મોય રાખો પણ મને
ભાઈ પગ અંદર લે.
પણ એની અમાર પાછળ છે પગ.
Ready,
ready.
one two three start.
યુવી ભાઈ તેજમાં ગાડી ચાલતો
યુભાઈ ભાઈ જીતી એમ છે ભાઈ, યુભાઈ જીતી એમ છે.
યોગી ભાઈ જીતી જાય ભાઈ. હા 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 હા,
ઓછું કરી દીધું રાજભાઈ.
યુવી યુવી દોડ, યુવી યે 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 રજા કરી યુવી, જલ્દી
હજુ તો ત્રીસ સેકન્ડ થાય ને ત્રણે ત્રણ હાપુ થઈ જાય ભાઈ.
ભાઈ. ખાલી થઈ ગયું તમારે.
યુભાઈ ને ખાલી થઈ ગયું ભાઈ.
યુવી ભાઈ નું ઘર ખાલી થઈ ગયું છે.
દોડો કે રહી ગયા. દોડો દોડો જલ્દી જલ્દી.
જયભાઈ વળે ખાલી થઈ ગયા.
હા, અરે ફરે છે પેલા બે કાલે કરે છે.
રાજભા આમ તેમ ગોથા મારી ભાઈ.
એ પેલો જીતી ગયો.
રાજભા જીતી ગયા ભાઈ.
જીતી ગયો રાજભા, જીતી ગયો.
હું એ લીધા પછી ઓમ દોડ ઓમ દોડ
ત્રીજા રાઉન્ડ ના વિનેતા ભાઈ રાજભા છે.
રાજભાઈ તને ભેગા કરી દીધા છે.
ખાડા પાડી
ખાડા પાડી દીધા પણ જીત્યા છે.
શા ઢેસન ઢેસન પડ્યા ને તમે
કેટલો થાક લાગ્યો?
પેલા જયું ને.
પટી જા લાગે હવે.
દેખા લાપરવાહી
આ ચેનલમાં તો આ હમણાં આપણે
આ ઓમાં કા આ યુવી યુવી.
આપણે યાર.
ઓની કહેવાય બહુ મોટી લાપરવાહી.
હા
પોતાનું ઘર જોયા વગર દોડ દોડ કર્યું.
બોલો રાજભા,
કેવું લાગે રાજભા?
હું દોડતો હતો ને, હું ભેળા કરતો કીધું મારા ખોનામ કેટલા આવે ને એટલી ફેરા જોતો અને મારા બાજુ કેટલા આવે છે ને જ હું જોતો.
હા, ગણવત પર. હા,
તો મિત્રો, આપણે જે જીતેલા ભાઈઓને આપણે હવે ઇનામ આપી લઈએ, બરોબર?
લાહડા તો
બસો વાત થઈ તો ખોખો જ પકડાવી.
યાર બસો હતા યાર, બસો બસો હતા યાર.
હવે ને ભૂલી ગયો, સોરી યાર.
અમારે હોનું નુકસાન શું આવો છે? પહેલી વાર જીત્યા છે.
બીકે ભાઈ, આપણે કદી આવી લાઈનમાં તો હોતા જ નહીં.
એની ત્રણસો નું તમારે કટ્ટું કરવું છે.
કશું નહીં કરું યાર,
કેમેરા પાછળ રહીને દત્તો જીતી જવાનો ભાઈ.
આપણે કદી આવી લાઈનમાં હોતા જ નહીં.
હું તો હતો યાર હમણાં
આ પહેલી વાર બુણી કરી છે આ challenge video માં.
એ ચેલેન્જમાં હું હતો યાર. ગુણી કરી છે ને તમે રાજભા?
હા, આપણે બુણી આજ કરી.
હા, મજા આવી ગઈ પણ હો.
દાળો પાડી કાઢે
એટલે હોય જ દોડતા.
એટલે તમે દગો કર્યો, આવું કરવાનું.
દગો નહીં કરી યાર, ખબર ના હોય, લાપરવાહી થઈ જાય.
અમારે તો બધા થાકેલા એટલે ફાઈ ગયા છે.
કેટલી કેટલી વાળા જવું પડતું ખબર છે? આપણા ખોનામ કેટલા છે, હોમે વાળા ખોનામ કેટલા છે, અને છિયા ખોનામાંથી લેવું, આ ત્રણ જગ્યાએથી જવું પડતું તાણી જીતાતું નહીં કહેવાતું.
આ થ્રી થ્રી એંગલનો કેમેરો જો, બરોબર.
હોય બુદ્ધિની અણી તો થવાય મિલકતના ધણી.
હવાય મિલકત ના ધણી.
ધણી.
તો મિત્રો, તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને
અને સબસ્ક્રાઇબ
અને
સબસ્ક્રાઇબ કરજો.
કરજો.